રાજ્ય સરકારના સ્વર્ણિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનામાં ભૂગર્ભ ડ્રેનેજ યોજના ભાગ બે પ્રોજેક્ટમાં અંકલેશ્વર નગરપાલિકાના અલગ અલગ વિસ્તારોમાં આરસીસી ડ્રેનેજ લાઇન અને રાઇઝિંગ મેન લાઇન ડીઆઈ પાઇપ નાખવાના કામની સાથે બે નવા ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશન તેમજ નવી ડ્રેનેજ લાઇનના ડ્રેનેજ કનેક્શન તથા ડ્રેનેજ પમ્પિંગ સ્ટેશનમાં નવી મશીનરી ઇન્સ્ટોલ કરવાની સાથે હાઉસ કનેક્શન અને રોડ રિસ્ટોરેશનના કામ માટે ગુજરાત શહેરી વિકાસ મિશન ગાંધીનગર દ્વારા રૂપિયા નવ કરોડ ચુમ્મોતેર લાખની ફાળવણી કરવામાં આવતા આજ રોજ નગરપાલિકાના વોર્ડ નંબર ત્રણમાં માં આવેલ આદર્શ સોસાયટી પાસે નગરપાલિકા દ્વારા ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું હતું અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું આ ખાતમુહૂર્ત પ્રસંગે નગરપાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત નગરપાલિકાના કારોબારી અધ્યક્ષ નિલેશ પટેલ ઉપપ્રમુખ ભાવેશ કાયસ્ટ ખાતમુહૂર્ત વિધિમાં જોડાયા હતા આ નવ કરોડ ચુમ્મોતેર લાખના નવી ડ્રેનેજ લાઇનની કામગીરી ગુજરાત શહેરી વિકાસ મિશન ગાંધીનગર દ્વારા કરવામાં આવશે અને આ તમામ કામગીરીનું બે વર્ષ સુધી ઓપરેટિંગ અને મેન્ટેનન્સ કરવાનું કામ પણ ગુજરાત શહેરી વિકાસ મિશન દ્વારા કરવામાં આવશે આ પ્રસંગે શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્કરણા જિલ્લા ભાજપના કોષાધ્યક્ષ જગદીશ શાહ સહિત પાલિકાના સભ્યો અને સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા અને શહેરમાં નવી ભૂગર્ભ લાઇનના નિર્માણ બાદ વર્ષોજની સમસ્યાનો અંત આવશે સ્વરિમ જયંતિ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અને જીયુડીસી દ્વારા અંકલેશ્વરની અંદર વિવિધ પબ્લિક સ્ટેશનથી લઈને આરસીસી સી પાઇપ ડ્રેનેજ પાઇપનારાની ડ્રેનેજ આ વિવિધ કામો નવ કરોડ ચુમ્મોતેર લાખ રૂપિયાના ખર્ચે આ જીયુડીસી દ્વારા આ કામગીરી થનાર છે જે જગ્યાએ રસ્તાઓ પર છે રસ્તાઓ જે એનું પણ મેગ્રસ્ત કરીને આપણને આ અંકલેશ્વરની અંદર નવ કરોડ ચુંબોતેર લાખ રૂપિયા જ્યારે શહેરી વિકાસ યોજના દ્વારા અને જીયુડીસી દ્વારા જે મળી રહે ત્યારે સૌપ્રથમ સરકારનો આભાર માનું છું અને અંકલેશ્વર નગરપાલિકાને આ એક નવું જે જે કામગીરી છે એમાં હું ખૂબ અભિનંદન પાઠવું છું કે આ નવ કરોડ ચુંમ્બોતેર લાખ રૂપિયાની અંદર અંકલેશ્વરની તમામ ટ્રેનેજો એ લગભગ બાર તેર કિલોમીટરના આશરે એ કામગીરી થવાની છે જે વર્ષો જૂની જે પાઇપલાઈન છે એની જગ્યાએ નવી પાઇપલાઇન થવાને કારણે જ્યાં જ્યાં અત્યારે ગંદુ પાણી જે અડ વચ્ચે જે છોડી દીધું છે એ ટોટલી પમ્પિંગ સ્ટેશનમાં જઈને ત્યાં ફિલ્ટર થઈને આ કામગીરી થનાર છે